વડોદરાના શિનોર તાલુકાના સાધલી ગામે એક યુવકનો ટેકનો કંપનીનો મોબાઈલ ફોન ફાટ્યો. શિનોર તાલુકામાં સાધલી ગામે નવી નગરીમાં રહેતા બાવીસ વર્ષીય યુવકના પેન્ટના ખિસ્સામાં અચાનક ધુમાડો નીકળતા યુવકે ખિસ્સામાં રહેલ મોબાઈલ ફોન બહાર ફેંકતા સળગતો હતો. મોબાઈલ ફોન આ બાદ યુવકનો બચાવ થયો હતો. યુવકના પેન્ટના ખિસ્સામાં મૂકેલ હતો મોબાઈલ ફોન અચાનક પેન્ટના ખિસ્સામાં ગરમ ગરમ લાગતા સમય સૂચકતા રાખી મોબાઈલ ફોન ખિસ્સામાંથી કાઢી જમીન પર ફેંકતા મોબાઈલ ફોનની બેટરી અને ફોન સળગવા લાગ્યો હતો. ખિસ્સામાં સળગેલા મોબાઈલના ખિસ્સાને બહાર નાખતા નાખતા મોબાઈલના હાથની આંગળીઓ પર દાઝી ગઈ તેમજ પગની જાંઘ પણ દાઝી ગઈ હતી. યુવક તાત્કાલિક સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી સારવાર લીધી હતી. મોબાઈલ ફોનની બેટરી ફાટવાના બનાવમાં સમય સૂચકતાથી ધુમાડો નીકળતા મોબાઈલને ખિસ્સાની બહાર ફેંકી દેતા બીજી કોઈ જાનહાનિ કે ઈજા સર્જાઈ નથી. Reporter Rahul Prajapati, Sadhli, S D news Gujarati.